S S C અને HSC બોર્ડની પરીક્ષાની તૈયારીઓને અપાયો આખરી ઓપ. ડીઈઓએ આગામી છવ્વીસ તારીખથી શરૂ થતી બોર્ડ પરીક્ષાની તૈયારીઓ કરી પરિપૂર્ણ. સમગ્ર મામલે જિલ્લા શિક્ષણ અધિકારી મહેશ પાંડેનું નિવેદન. શિક્ષાર્થીઓને ત્રણ કલાકના પેપર પર એક કલાક વધુ સમયની મળશે છૂટછાટ. વડોદરા શહેર જિલ્લામાં SSC બોર્ડ પરીક્ષામાં ચાર અને HSC બે ઝોનમાં લેવાશે પરીક્ષા. શહેર જિલ્લામાં છસો સડસઠ પરીક્ષા કેન્દ્રો પર બોતેર હજાર છસો અડસઠ વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. SSC બોર્ડમાં નવ અને HSC બોર્ડમાં ચાર મળી કુલ તેર કેન્દ્રીય કેન્દ્ર પર અપાશે પરીક્ષા. તમામ કેન્દ્ર પર સીસીટીવી કેમેરાની રહેશે બાજ નજર. વીજ કંપનીઓ, એસટી વિભાગ સહિતના તંત્રને કર્યું છે સાબદું.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગ- આગામી છવ્વીસ ફેબ્રુઆરીથી ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાઓ અ, ચાલુ અ, થવાની છે. એમાં SSC વિભાગના ચાર ઝોન અને HSC વિભાગના બે ઝોન, એમ કુલ છ ઝોન છે. કુલ છ ઝોનમાં બસો સડસઠ પરીક્ષા કેન્દ્રો ઉપર પચીસો ને બોતેર બ્લોકમાં બોતેર હજાર છસો ને અડસઠ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. આપણે કેદીઓને જોઈએ તો ધોરણ દસમાં નવ અને ધોરણ બારમાં ચાર, એમ કુલ તેર જેટલા કે કેદીઓ પણ પરીક્ષા આપવાના છે. એ ઉપરાંત આપણે જોવા જઈએ તો સમગ્ર જેટલા સેન્ટરો છે, તમામ સેન્ટરો પર સીસીટીવી ઉપલબ્ધ છે. ધોરણ દસ અને ધોરણ બારના બોર્ડના વિદ્યાર્થીઓને મૂંઝવતા પ્રશ્ન માટે ચૌદ જેટલા કાઉન્સેલરની નિમણૂક છે. તેમાં વિવિધ વિષય નિષ્ણાત મનોચિકિત્સકો પણ છે. એ ઉપરાંત અ, વડોદરા જિલ્લામાં અ, વાહન વ્યવહાર વિભાગ, એમજીવીસીએલ, બીએસએનએલ, આરોગ્ય વિભાગ સાથે પણ પરીક્ષાની વ્યવસ્થાને જાળવણી અંગેનો અ, વ્યવસ્થા મિટિંગ થઈ ગયેલ છે. એ ઉપરાંત વડોદરા do ઓફિસમાં પચીસ બેથી અઢાર ત્રણ સુધી કંટ્રોલ રૂમ કાર્યરત છે. તમામ છ છ ઝોનો સાથે પરીક્ષાને લગતી પરીક્ષા સેન્ટરની વિગતોની મિટિંગ પૂર્ણ થઈ ગઈ છે. એ ઉપરાંત ખાસ આ વખતે કરજણ ખાતે નવું વિજ્ઞાન પ્રવાહનું કેન્દ્ર શરૂ કરેલ છે, જ્યાં એકસો એંસી જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. ખાસ બોર્ડની આ વખતે દિવ્યાંગ માટે અ, એક કલાકની વીસ મિનિટ એમ લેખે ત્રણ કલાકનું જે પેપર હોય એના માટે સાઠ મિનિટ એક્સેસ આપી છે. એ ઉપરાંત જે લૈયાઓ છે, તો લૈયાઓને કચેરી નહીં બોલાવતા અમારા અધિકારી જે સ્કૂલમાં ભણે છે ત્યાં સ્કૂલમાં જઈને એમને દિવ્યાંગતાનું પ્રમાણપત્ર આપીને અ, એમને રિસિપ્ટ તેને ત્યાં સાઇન કરશે. Thank you, જય હિન્દ.